એકવાર એક ગામડા ગામની અંદર એક ભરવાડ ભગત હતા. એટલે બકરી ચારવા માટે જંગલની અંદર ગયેલા. આ બાજુ ઘેટા અને બકરા ચરતા હતા. હવે એક પરદેશી રાજા બરાબર ઘોડો લઈને નીકળ્યા. ઘોડો લઈને નીકળ્યા એટલે એને તરસ લાગી. તરસ લાગી એટલે જે ભરવાડ ભગત હતા એને કહેવા લાગ્યા કે ભાઈ પાણી બાણી છે? એટલે ભરવાડ ભગતે વિચાર કર્યો કે કંઈક પરદેશી માણસ છે એને પાણી પીવું છે, પણ હવે રાજાને નકરું પાણી પાવું નથી આ ભાઈ પરદેશી માણસને. એટલે એને કીધું કે હા બાપુ ખમો. પોતાની પાસે એક લોટો હતો. હવે આગળ જાનડી બકરી રાખતા. જાનડી બકરી એટલે એ બકરીનું દૂધ વેચાય નહીં, આવી બકરી આ ભરવાડ ભગતના ભેગી હતી. એટલે ભરવાડ ભગતે તો આખો લોટો દૂધનો ભરી અને જાનડી દોઈ અને બાપુને દૂધ પાયું. બાપુને દૂધ પાયું એટલે બાપુ ખુશ થઈ ગયા. પોતાની પાસે 9 લાખનો હીરો હતો. એ હીરો હતો એ ભરવાડ ભગતને આપ્યો. રાજાને દિલની અંદર ટાઢક થઈ ગઈ. રાજા તો ત્યાંથી નીકળી ગયા. એટલે ભરવાડ ભગતે વિચાર કર્યો કે અરે રે, આ માણા પાસે દેવાના 2 રૂપિયા નહીં હોય ત્યાં આવો કાચનો કટકો મને દીધો. પણ હવે જે દીધું હોય આ જાનડી બકરીના ગળામાં કાંઈ છે નહીં ને, એટલે લાય આ કાચનો કટકો એના ગળામાં બાંધી દઉં. એટલે પોતા પાસે એક દોરો હતો, એ દોરાથી હીરાને તો બાંધ્યો, હોરો હોલ કરી અને આ જાનડી બકરી હતી ને એના ગળામાં બાંધી દીધો. હવે આ તો કાયમ ગામમાં નીકળે. હવે ગામમાં જે રસ્તો હતો ને એ રસ્તા ઉપર ઝવેરીની દુકાન. એટલે ઝવેરી કાયમ ત્યાંથી બકરી નીકળે ને બકરીની ડોકમાં ઓલો હીરો જોવે ને, એટલે ઝવેરી વિચાર કરે કે મંદરા આની પાસે આટલો મોટો હીરો આવ્યો છે ક્યાંથી? આ કરોડો રૂપિયાનો હીરો અને આ બકરીની ડોકમાં બાંધ્યો છે. પણ જો હવે હું આની પાસેથી એમનામ લઈ લઉં તો ગામમાં વાત ખરાબ થાય. એમાં કર્મને કરવો અને દુષ્કાળ પીડ્યો. હવે જેવો દુષ્કાળ પીડ્યો એટલે આને વિચાર કર્યો ભરવાડ ભગતે કે હવે મારા બકરા બચાવવા હાટું થઈને નીણ લેવી પડશે. દુષ્કાળમાં બહાર ચરવા જાય એવું તો રહ્યું નહીં ક્યાંય. હવે શું કરવું? એટલે આને વિચાર કર્યો કે આ કેદુનો એક કાચનો કટકો જે ગળામાં બાંધ્યો છે એ લાય કોક ઝવેરીને કોકને દયો એટલે મને કોક એના પૈસા થોડાક દે. આવો વિચાર કરી અને ઓલો જે હીરો હતો ને એ ડોકમાંથી કાઢી અને ઝવેરીની દુકાને ગયો. હવે જ્યાં ઝવેરીની દુકાને ગયો એટલે ઝવેરીએ વિચાર કર્યો કે જો આને હું સાચી કિંમત કહીશ ને તો આ વેચશે નહીં, કારણ કે આટલો કિંમતી હીરો. એટલે આને ઝવેરી દુકાનની અંદર ભરવાડ બેઠા હતા, એટલે ઓલો હીરો હાથમાં લઈ અને ચારેય બાજુ જોઈ અને કીધું કે ભાઈ આવવાનું કાંઈ આવે નહીં, કહેતો હોય તો 10 રૂપિયા આપી દઉં. એમ કરી અને પોતાની દુકાનના ખૂણામાં ઘા કર્યો. દુકાનના ખૂણામાં ઘા કર્યો. ઘા કર્યો તો એટલા હાટું કે આ ભરવાડ ભગત જાય પછી હું લઈ લઈશ, આવા વિચારથી ઘા કરેલો. પણ જ્યાં ખૂણામાં ઘા કર્યો ને ત્યાં હીરાના કટકા થઈ ગયા. હીરાના કટકા થઈ ગયા એટલે ઝવેરી મનની અંદર વિચારમાં પડી ગયો કે આ હીરા માથે કદાચ ઘણના ઘા પડે તો આ હીરો ભાંગે નહીં. કાચ કાપવો હોય તો હીરા કણી વાપરે, આ એવો હીરો અને આના કટકા કેમ થઈ ગયા? ભરવાડ ભગત તો બિચારા 10 રૂપિયા લઈને હાલતા થઈ ગયા. પણ આ ઝવેરી વિચાર કરતો હતો એટલે ઓલા હીરાના કટકા હતા ને એની અંદરથી વાચા ઉત્પન્ન થઈ કે ભલામણા ઝવેરી, હા તું મનની અંદર વિચાર કરે છે ને કે મારા કટકા કેમ થઈ ગયા? કે હા, કે મારા કટકા એટલા હાટું થઈ ગયા કે આ ભરવાડ ભગતને તો ખબર નહોતી કે મારી કિંમત આટલી છે, અને ભલામણા તું તો ઝવેરી છો, તને તો ખબર હતી કે મારી કેટલી કિંમત છે, છતાં મારી આટલી કિંમત હતી તે મને ઘા કર્યો અને મને એનું ખોટું લાગ્યું કે આવા ઝવેરી ઉઠીને જો હીરાના ઘા કરે તો હવે મારે આ જગતની અંદર જીવીને શું કામ છે? એટલે મારા કટકા થઈ ગયા ભલામણા. જેને ખબર હોય અને છતાંય જો એ આપણને જાકારા દે તો આપણા જિંદગીની અંદર મરવા જેવું થાય. ન ખબર હોય ને એ ન વાત કરે તો ભલામણા ઠીક છે, પણ જે કિંમત જાણતો હોય અને જો એની કિંમત ખોટી કરે અને એ ખોટી આંકે તો એને જીવવા જેવું રહેતું નથી. એટલે સાચા હીરાની કિંમત ઝવેરી જાણતા હોય તો એને લેવો હોય તો ભલે ગમે એમ કરીને લેવાય, પણ ખોટી કિંમત કરાય નહીં, ખોટી કિંમત કરાય નહીં.